ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અમાસની તિથિનું ઘણું મહત્ત્વ છે અને તેમાં પણ સોમવારે આવતી અમાસનું મહત્ત્વ વધારે હોય છે. તેને સોમવતી amavasya કહેવાય છે. સોમવતી અમાવસ્યાના દિવસે સ્નાન અને દાન ઉપરાંત ભગવાન bholenath અને mata parvatiની પૂજા કરવાનું પણ મહત્ત્વ છે. તેમજ આ દિવસે વિવાહિત મહિલાઓ સોમવતી અમાવસ્યાનું વ્રત રાખે છે અને shiva અને ગૌરીની પૂજા કરે છે. shiva અને શક્તિની કૃપાથી તેઓને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. અમાવસ્યાનો દિવસ સંપૂર્ણપણે પૂર્વજોની પૂજાને સમર્પિત છે. કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય આ દિવસે ન કરવું જોઈએ, પરંતુ ગંગા નદીમાં સ્નાન, પિતૃતર્પણ, પિતૃપૂજા, પિંડદાન અને બ્રાહ્મણોને ભોજન માટે આ દિવસ શુભ ગણાય છે. મિત્રો, આ વર્ષની પ્રથમ સોમવતી amavasya 8 એપ્રિલના રોજ આવે છે. અમાવસ્યાની તિથિની શરૂઆત 8 એપ્રિલના રોજ સવારે 3:21થી થશે, જ્યારે તેની સમાપ્તિ આ દિવસે રાત્રે 11:50 થશે. તેથી ઉદય તિથિ પ્રમાણે 8 એપ્રિલે સોમવતી amavasya ઉજવાશે તથા આ દિવસે સ્નાન અને દાન માટેનો શુભ સમય 4:32થી 5:18 સુધીનો બ્રહ્મ મુહૂર્તમાં છે. બ્રહ્મ મુહૂર્તથી સોમવતી amavasya પર સ્નાન અને દાન કરી શકાય છે. સોમવતી અમાવસ્યાના દિવસે પૂજા વિધિ માટે ઘરે નાહવાના પાણીમાં ગંગાજળ નાખીને સ્નાન કરો. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય ચડાવો. ઉપવાસનો સંકલ્પ લીધા પછી ભગવાન શિવને પંચામૃતથી અભિષેક કરવો. ત્યારબાદ પીપળાના ઝાડને દૂધ અર્પણ કરવું અને 7 વાર તેની આસપાસ પ્રદક્ષિણા કરવી. સાંજે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવો. આમ કરવાથી ભગવાન shiva, માતા લક્ષ્મી અને શનિદેવ પ્રસન્ન થાય છે. તેમજ બપોરે પાણીમાં તલ નાખીને દક્ષિણ દિશામાં પિતૃઓના નામે અર્પણ કરો. મિત્રો, સોમવતી અમાવસ્યાના દિવસે સ્નાન અને દાન કરવાથી સાધકને પાપમાંથી મુક્તિ મળે છે. હવે આપણે જોઈએ કે આ દિવસે કઈ કઈ વસ્તુનું દાન કરવું જોઈએ. જેમ કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે સોમવતી અમાવસ્યાના દિવસે શક્તિ પ્રમાણે ગરીબ લોકોને વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આ દિવસે જમીનનું દાન પણ કરી શકાય છે. આમ કરવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. ઉપરાંત અમાવસ્યાની તિથિ પર કાળા તલનું દાન કરવું ખૂબ જ શુભ ગણાય છે. આમ કરવાથી વ્યક્તિને જીવનમાં ખૂબ જ લાભ મળે છે. તેમજ ખરાબ ગ્રહોની અસર કુંડળીમાંથી દૂર થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે ચાંદીની બનેલી વસ્તુઓનું દાન પણ કરવું શુભ ગણાય છે. એમ માનવામાં આવે છે કે ચાંદીનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને વ્યક્તિને તેના પૂર્વજોના આશીર્વાદ મળે છે.
મિત્રો, સોમવતી amavasya પર કઈ વસ્તુઓનું દાન કરવું તેના વિશે આપણે જોયું. હવે આપણે જોઈએ કે આ દિવસે કેટલાક ઉપાયો કરવાથી બગડેલા કામ સુધરી જાય છે. જેમ કે પિતૃઓ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય તે માટે અમાસના દિવસે ઘરના ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી પૈસાની સમસ્યા પણ હલ થાય છે. ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય તે માટે અમાસની સાંજે લાલ દોરામાં કેસર ઉમેરીને ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને શ્રી સુક્તમનો પાઠ કરવો જોઈએ. શત્રુઓનો નાશ તથા શનિદોષથી રાહત માટે આ દિવસે હનુમાનજીની સામે દીવો પ્રગટાવવો અને સુંદરકાંડ અથવા તો હનુમાન ચાલીસાનો પાઠ કરવો. અમાસ પર પૂર્વજો પૃથ્વી પર આવે છે અને સૂર્યાસ્ત સમયે તેમની દુનિયામાં પાછા ફરે છે. તેમને પાછા જતી વખતે માર્ગમાં અંધકાર ન રહે તે માટે સૂર્યાસ્ત પછી તળાવ કે નદીમાં લોટનો દીવો પ્રગટાવવો. ગરીબીનો નાશ થાય તથા પૂર્વજો પ્રસન્ન થાય તે માટે સોમવતી અમાસના દિવસે પીપળાના ઝાડને જળ ચડાવવું અને સાંજે ત્યાં તેલનો દીવો પ્રગટાવી પીપળાના ઝાડ નીચે બેસીને પિતૃસૂક્તનો પાઠ કરવો. કામમાં આવતા અવરોધો દૂર થાય તે માટે આ દિવસે કાચા દૂધમાં દહીં અને મધ મિક્સ કરવું અને તેનાથી ભગવાન શંકરને અભિષેક કરવો અને ચારમુખી ઘીનો દીવો પ્રગટાવવો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સોમવતી amavasya ક્યારે આવે છે, તેની તિથિ, સ્નાન દાનનો શુભ સમય, આ દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ તથા બગડેલા કામ સુધારવાના ઉપાયો વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.